હલો ફ્રેન્ડ, મંજુલા રસોઈ ઘરમાં આજે આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મકાઈના લોટનું ખીચું. આપણે ખીચું બનાવી એમાં થોડો મકાઈનો લોટ લીધો છે અને અડધી વાડકી છે ને તો ચોખાનો લોટ લીધો છે. એનું આપણે આજે ખીચું બનાવીશું. અને છાશ લીધી છે અને આ બધા મરચું મસાલા લીધા છે અને આ કોપરું લીધું છે અને મરચાં લીધા છે, લસણ લીધું છે. એને આપણે પહેલાં આ છાશને વઘારી લઈશું. સૌ પ્રથમ પહેલાં આપણે ગેસ સળગાવીશું, એમાં થોડું તેલ રેડીશું. આ તેલ તપી ગયું છે. આપણે એમાં થોડું જીરું નાખીશું, થોડો અજમો નાખીશું, થોડી રઈ નાખીશું. બધું તતડી જાય પછી આપણે લસણ ઝીણું ઝીણું સમાર્યું છે એ નાખીશું. થોડા મરચાં કતરી કરી નાખી એ નાખીશું. આપણે કઢી પત્તા નાખીશું. આપણે દાદા દાદી પછી નાના નાની એ પહેલાંના જમાનામાં આ બધું બનાવતા હતા, મકાઈના લોટની બધી વાનગીઓ. આજે આપણે એને બનાવીએ. હવે એમાં છાશ નાખી દઈશું આપણે. આ એક વાડકી આપણે મકાઈનો લોટ લીધો છે અને અડધી વાડકી જેટલું આપણે ચોખાનો લોટ લીધો છે. હવે એની અંદર આપણે હળદર, મરચું મસાલા નાખીશું. આ થોડી સ્વાદ પ્રમાણે હળદર નાખીશું, થોડું લાલ મરચું નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. પછી ધીરે ધીરે આપણે થોડો ઉકળો આવી જાય એટલે મકાઈનો લોટ નાખી દઈશું, પછી ચોખાનો લોટ નાખી દઈશું.
આ વ્હાઈટ મકાઈનો લોટ છે, આપણે ધીરે ધીરે નાખીશું એટલે અંદર ગાંગડીઓ ના થાય. અને થોડું વિલનથી આપણે એ કરીશું. એમાં થોડો ચોખાનો લોટ પણ નાખી દઈશું. થોડું ધીમો કરી દઈશું ગેસ. અને હવે થોડી વાર આપણે સીજાવા દઈશું. એને ઢાંકી દઈએ, થોડું ધીમા તાપે એને સીજાવા દઈશું. આપણે હવે પ્લેટમાં કાઢી અને એને એ કરીશું. હવે એનો ગેસ જો સરસ મજાનું પાકી ગયું છે. આ 10 મિનિટમાં આપણો નાસ્તો તૈયાર થઈ જશે. બાળકોને લંચ બોક્સમાં પણ જોઈએ તો પણ સરસ મજાનો આ નાસ્તો બની જાય છે તૈયારીમાં, અને ગરમ ગરમ સવારમાં ખાવાની મજા આવી જાય છે. હવે આપણે આને ગેસ બંધ કરી લઈશું. હવે આ પ્લેટમાં આપણે તેલ લગાવી દઈશું. આખા મરચાં છે, સર્વ કરીશું આપણે. કઢી પત્તા છે. આ વઘાર તૈયાર થઈ ગયો છે. હવે એના આપણે પીસ પાડી લઈશું.
આ સિંગ તેલમાં મસ્ત લાગે છે. આપણે સિંગ તેલનો વઘાર કર્યો છે. પછી આપણે આ અથાનો સંભાર છે, એ થોડો સંભાર પણ નાખીશું, એનાથી બહુ મસ્ત સ્વાદ આવે છે. અથાનો સંભાર નાખીશું. પછી થોડું લીલું કોપરું નાખીશું છીણેલું, બહુ ફાઇન લાગે છે. આપણે એને સર્વ કરી લઈએ. મસ્ત મજાના પીસ થઈ ગયા છે, એને આપણે હવે સર્વ કરી લઈએ. ફ્રેન્ડ, જો આ ડીશ તૈયાર થઈ ગઈ છે. મસ્ત મજાનું ખીચું. આપણે છૂટું રાખીએ છીએ ખીચું, પણ આપણે પીસ પાડ્યા છે એટલે બાળકોને જોઈને જ ખાવાનું મન થાય. ના ખાતા હોય તો પણ બાળકો ખાવા લાગે. મસ્ત ખાટો મીઠા આપણે ખીચું બનાવ્યું છે અને મસ્ત બનાવ્યું છે. એને ચાખો અને તમે હવે આ વાનગી મેં બનાવી છે એ જોઈને તમે પણ બનાવજો. આ રેસીપી કેવી લાગી છે તમે પણ આ ટ્રાય કરજો અને મને લાઈક કરજો.